Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીને લઈને શહેરની અનેક જર્જરિત ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે. શહેરના પૌવાવાડાની ગલીમાં છેલ્લા કેટલાય વર્ષોથી પાલિકા દ્વારા નોટિસ ફટકારવામાં આવી હતી અને દુકાનો વર્ષોથી બંધ હતી, તે દુકાનો ખુલતા વિવાદ સર્જાયો છે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને વડોદરા શહેરમાં અનેક જર્જરિત ઇમારતોની નોટિસ આપવામાં આવી હતી. ત્યારે વડોદરા શહેર ચાંપાનેર દરવાજા પાસે જર્જરિત ઇમારતને નોટિસ આપીને બંધ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આજે એકાએક પોલીસ પ્રોટેક્શન સાથે દુકાન માલિકે દુકાન ખોલતા વિવાદનો વંટોળો જોવા મળ્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે વોર્ડ નંબર ચૌદના નગરસેવકને જાણ થતા તેઓ ઘટના સ્થળ પર તરત જ દોડી આવ્યા હતા અને પાલિકા દ્વારા અને નોટિસ પણ ફટકારવામાં આવી હતી. સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા લાઇટ, પાણી, ડ્રેનેજની લાઈનો કાપી નાખવામાં આવી હતી. ત્યારે વોર્ડ નંબર ચૌદના નગરસેવકે દુકાનદાર સાથે ચર્ચા કરી હતી કે વડોદરા મહાનગરપાલિકાની તમામ બાંધકામ અંગેની મંજૂરી મેળવી દુકાન શરૂ કરવા સાથે ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે આગામી દિવસોમાં ગણેશ મહોત્સવ આવી રહ્યો હોય અને મોટી સંખ્યામાં ગણેશજીની શોભાયાત્રા સાથે ડીજે નીકળતા હોય છે, ત્યારે જો આ ઇમારત ધરાશાયી થાય અને ભક્તોને ઈજા કે જાનહાનિ થાય તો જવાબદાર કોણ? વધુમાં વોર્ડ નંબર ચૌદના નગરસેવકે જણાવ્યું કે
પૌવાવાળી ગલી નાકા પર એક જર્જરિત ઇમારતની આ લોકોએ અરજી કરેલી હતી. ઇમારત જર્જરિત છે. આજે ભાઈ પોલીસ પ્રોટેક્શન લઈને ખોલવા આવી ગયા હતા. અમે અહીંયા આવીને જાણ જાણતા સ્થાનિક રહીશોએ અમને ફોન કર્યો, અમે આવ્યા અને અમે એમની એની પાસે તપાસ કરી. એની પાસે કોર્પોરેશનની કોઈ રિપેરિંગ કે પાયાથી બાંધવાની કોઈ પરમિશન છે નહીં. કોર્પોરેશન દ્વારા પાણીની લાઇન, ડ્રેનેજ લાઇન અને મીટર પણ એનું કાપી નાખવામાં આવેલું છે. તો અમારી એ જ રજૂઆત છે કે ભાઈ, તું પરમિશન લે કોર્પોરેશનની રિપેરિંગની કાં તો પછી પાયાથી બાંધવાની. તને જે કોર્પોરેશન નોર્મ્સ પ્રમાણે પરમિશન મળે, પરમિશન લીધા પછી જે કાર્ય કરવું એ કરે.
આગલા દિવસમાં ગણપતિ આવવાના છે.
આગલા આવતા આવનારા દિવસોમાં ગણેશ ઉત્સવનો તહેવાર આવી રહ્યો છે. આ પોળમાં ધામધૂમથી ગણેશ ઉત્સવનો તહેવાર ઉજવાય છે. તો આવા સમયે આ રીતનું વગર પરમિશન આવીને ખોલી, પોલીસ પ્રોટેક્શન લઈને ખોલીને એને ખાલી વાતાવરણ દોડવાનો આ પ્રયત્ન કર્યો છે.